હલો મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક આજના નવા વિડીયોની અંદર. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આજના તાજા અને મોટા સમાચાર વિશે વાત કરીશું. આજે તારીખ થઈ છે 9/12/2025ને વાર થયું છે મંગળવાર. 22મો હપ્તો જાહેર, રાતોરાત મોટો નિર્ણય, પાક નુકસાન સહાય ખાતામાં જમા, લોન માફી અંગે મોટો નિર્ણય, ખેડૂતોને મળશે 11,000 રૂપિયાની સહાય. આગળના સમાચારની વાત કરીએ તો ખેડૂતોને મળનાર 2000 હપ્તામાં વધારો, લોનના હપ્તામાં થશે મોટો ઘટાડો, દરેકને મળશે 10,000 રૂપિયા ભેટ, જે છે બધાને મળશે ઘરનું મકાન, 5 મિનિટમાં મેળવો ડ્રાઇવિંગ લાઇસન્સ, ખેડૂતોને મોબાઈલ ખરીદવા મળશે 6,000 રૂપિયાની ભેટ. આ તમામે તમામ સમાચારની આપણે આજના એક વિડીયોની અંદર વાત કરીશું, એટલા માટે આજનો આ વિડીયો તમે એન્ડ સુધી જોતા રહેજો. વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો. તમે આપણી આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો અને કમેન્ટ કરીને ખાસ જણાવજો કે તમને 21મા હપ્તાના 2000 રૂપિયા મળ્યા હતા કે નતા મળ્યા, તો આપણને પણ ખબર પડે કે કેટલા ખેડૂતો અહીંયા 21મા હપ્તાથી વંચિત રહી ગયા છે. તો વિડીયોની શરૂઆત કરી લઈએ આજના આ પ્રથમ સમાચાર. પ્રથમ સમાચારની આપણે વાત કરીએ તો ખેડૂતને જે છે મળનાર 2000ના હપ્તામાં વધારો. કેન્દ્ર સરકારે વર્ષ 2026-27 માટે બજેટ તૈયાર કરવાની લાંબી જે છે બહુસ્તરીય પ્રક્રિયા શરૂ કરી છે. આ મહિનાઓ સુધી ચાલનારી જે છે કવાયતનું નેતૃત્વ નાણાં મંત્રાલય કરે છે અને તેમાં નીતિ આયોગ જે છે આયોગ, સંબંધિત મંત્રાલયો, રાજ્યો અને ક્ષેત્રીય હિસ્સેદારોનો સમાવેશ થાય છે. આ વર્ષે બજેટમાં ખેડૂતોને લગતી મોટી જાહેરાતોનો પણ સામેલ થઈ શકે છે. વાત કરીએ હવે આગળના સમાચારની તો લોનના હપ્તામાં થશે મોટો ઘટાડો. મોંઘવારીનું દબાણ ઘટતા રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા RBI આગામી 5 ડિસેમ્બરે રેપો રેટમાં જે છે 0.25%નો ઘટાડો જાહેર કરી શકે છે તેવી નિષ્ણાતો જે છે ધારણા કરે છે. જો આવું થશે તો હોમ લોન અને ઓટો લોન લેનારાઓ માટે ઈએમઆઈ ઘટશે. હાલમાં 5.5% રહેલો રેપો રેટ ઘટીને 5.25 થઈ શકે છે. આરબીઆઈ ગવર્નર સંજય મલ્હોત્રાએ જે છે 3 ડિસેમ્બરે શરૂ થનારી મોનેટરી પોલિસી કમિટી એમપીસીની બેઠકમાં નિર્ણયની જાહેરાતો કરી શકે છે. વાત કરીએ હવે આગળના સમાચારની તો દરેકને મળશે 10,000 રૂપિયા ભેટ. શું તમે જાણો છો કે જો તમારા બેંક ખાતામાં બેલેન્સ ઝીરો હોય તો પણ તમને પૈસા ઉપાડી શકો છો? હા, આ શક્ય છે. પ્રધાનમંત્રી જનધન યોજના પીએમજે હેઠળ ખોલવામાં આવેલા ખાતાધારકો માટે 10,000 સુધીનો ઓવરડ્રાફ્ટ સુવિધાનો જે છે લાભ મેળવી શકાય છે. આ સુવિધા ખાસ કરીને આકસ્મિક અથવા જે છે કટોકટીના ખર્ચાઓ માટે અત્યંત ઉપયોગી છે. ઓવરડ્રાફ્ટ એટલે શું? ઓવરડ્રાફ્ટ એટલે કે જો તમારા ખાતામાં પૈસા ન હોય અથવા બેલેન્સ ઝીરો હોય તો પણ બેંકમાંથી નિશ્ચિત રકમ તમે ઉપાડી શકો છો. વાત કરીએ હવે આગળના સમાચારની તો બધાને મળશે ઘરનું મકાન. લોકોને જે છે સંબોધતા પ્રધાનમંત્રીએ કહ્યું, મારો એક મોટો સંકલ્પ છે, જ્યાં સુધી દરેક જરૂરિયાતમંદ વ્યક્તિ કાયમી ઘર ન મળે ત્યાં સુધી હું આરામ કરીશ નહીં. છેલ્લા 11 વર્ષમાં 4 કરોડથી વધુ ગરીબોને કાયમી ઘર આપવામાં આવે છે. બિહારમાં પણ કાયમી ઘર બનાવવામાં આવે છે, જે છે ગયા વર્ષમાં 2 લાખ લોકોને કાયમી ઘર આપવામાં આવ્યા હતા. વાત કરીએ હવે આગળના સમાચારની તો 5 મિનિટમાં મેળવો ડ્રાઇવિંગ લાઇસન્સ. ભારતમાં હવે ડ્રાઇવિંગ લાઇસન્સ મેળવવાની પ્રક્રિયા ખૂબ જ સરળ બની ગઈ છે. પરિવહન પોર્ટલ પરથી ઘરે બેઠા જ માત્ર 5 મિનિટમાં અરજી કરી શકો છો. આ ડિજિટલ પ્રક્રિયામાં દસ્તાવેજો અપલોડ કરવા અને ફી ભરવા જેવી સુવિધાઓ ઓનલાઈન ઉપલબ્ધ છે. લર્નિંગ લાઇસન્સ માટે ઘરેથી ટેસ્ટ અને પાકા લાઇસન્સ માટે આરટીઓ ખાતે સ્લોટ બુક કરાવીને ટેસ્ટ આપવી પડશે. વાત કરીએ આગળના છેલ્લા સમાચારની, તો ખેડૂતોને મોબાઈલ ખરીદવા મળશે 6,000 રૂપિયાની ભેટ. મોબાઈલ ખરીદી પર 6,000ની સહાય. ખરીદીના જે છે નિયમો. ખેડૂતોને મોબાઈલ સહાય યોજના હેઠળ ગુજરાતના ખેડૂતો માટે રાજ્યમાં કોઈપણ અધિકૃત ડીલર પાસેથી સ્માર્ટફોન ખરીદી શકશે. આ યોજનામાં સરકાર સ્માર્ટફોનની કુલ કિંમતના 40% રકમની સબસિડી આપે છે, પરંતુ તેની મહત્તમ મર્યાદા 6,000 રાખવામાં આવી છે. ઉદાહરણ તરીકે, જો તમારો ફોન 15,000નો છે તો તેના 40% એટલે કે 6,000ની સહાય મળશે. જો ફોન 10,000નો છે તો તમને 4,000 રૂપિયાની સહાય મળશે. તો આજનો આ વિડીયો આપણે અહીંયા પૂર્ણ કરીશું. વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને કમેન્ટ કરીને ખાસ જણાવજો આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો. મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય ભારત, જય હિન્દ.